હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દશામાં.
લાય લાય બોલ દે બોલ ચાલો લાય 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 આવો લાય લઈ લો.
મિત્રો, સવાર મસ્ત થઈ ગઈ છે ને હવે આરતી અમારે કરવી છે.
લાય લાય
આ ખુશ અમારા આજ ખુશીબાનો બર્થડે છે ભાઈ. કે દીક હેપી બર્થડે કે દીકા સમજો.
થોડું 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 આમ લઈ લે. હેપી બર્થડે રામ કરી લે.
વાહ મારો ખુશ, thank you બોલો તો.
Thank you કે Thank you બોલ.
એને બહુ ટાળું છે કાઢી
એ હા હા બોલો હેપી બર્થડે કરી દે ફટાફટ.
હા, પિયા જો મસ્ત તૈયાર થઈ ગયા છે. ચાલો વાર્તી વાર્તા વાળું કરો.
સાચી આ તો અહીં.
હાલો
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાર્તા કરવાનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તો વાર્તા કરી નાખીએ પછી આરતી કરી નાખીએ. બોલ
હા ચાલો વાર્તા કરીએ. અમારા ખુશીબાન બર્થડે છે આજ.
ઓય
ક્યાં ખુશી?
ખુશી જો મામા શું કે હેપી બર્થડે
વાત કે હેલો.
સેલિબ્રેશન કરવાનું છે ને ભાઈ?
હા, સેલિબ્રેશન કરવાનું.
કરવાનું તો હોય ને.
તો વાંધો નહીં.
તો એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણીએ નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ.
નવ વાગે
તેથી રાણીને રાણીએ કુતૂહલવશ થઈ તરત જ દાસીએ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે?
જો જો જો
દાંત કાઢવાનું તો એના હાથે થઈ જાય.
એને સાન લાવજો કરાવી.
ભગે કે લે પિયા ખુશી
મોટી ભક્તાણી તમારી ભાઈ અમારે.
ભગે પણ બહુ ખારો હીરો કે તાર પપ્પાને મામાને કહી દે,
ના ખુશી કાઈ ગયેલા અને કઈ પપ્પાને કહી દે, પપ્પા
બધા કર પપ્પા.
ખુશીને કહી દે પિયા એટલે કરવા દે, પિયા કરવા દે,
કરવા દે કરવા દે.
એ બાંધે ને એની ભેગી વધારે સાના રહે.
જરીક કરવા દે, કરવા દે, જરીક કરી લેવા દે ને જે કરે લે.
હાલ મને કરી લે,
આ આ દાદાને મામાને પીએ જા
વાહ દીકા વાહ,
મામાને કરી દે. એમ એમ હાથે અડાય નહીં કઈ.
આ કે
ભક્તાણી ભાઈ. તો મિત્રો હાલો મસ્ત છે ને આરતી કરી, દશામાની મજા આવી ગઈ. અને આજ શ્રાવણ મહિનો બીજો સોમવાર, તો આ અમે ઉપવાસમાં રાખ્યો છે મસ્ત સોમવારનો.
ચા પાણી પી લીધા છે
જો આમાં પરસાદ ખુશીબા વેસા રાખે તો લાવો.
ખુશી બેન સર.
હાલો પરસાદી દીકા,
હાલો દોસ્તો, અભી અમે
હાલો પરસાદી દે દીકા રહીએ જો. અને અમારે તો અમારે તો પિયા તો ભક્ત રાણી બની ગઈ ભાઈ.
ખુશી મને
ભાઈ ભોળાનાથની ભક્ત રાણી હો ભાઈ.
ભોળાનાથ નો ભગત બની. હાલો આપણે હવે દસ નીકળી કપડા બપડા ચેન્જ કરી લીધા છે.
જસદણ જવાનું છે મારા ખુશીબા માટે કેક લેવા, ખુશી માટે કેક લેવા જવાનું છે, એવું બધું કામકાજ છે. જીજુને અમારે
મિત્રો, કોઈ જવાનું ભૂરમણ જવાનું જ નથી.
તો મિત્રો મિત્રો એને આવવું છે.
એને આવું છે ને દીકરા, એટલે એમ કરે છે અમારે.
મિત્રો મારા વાળ હેવી બની ગયા છે હવે એના આવા વાળ ન હોય.
એક નંબર હેર સ્ટાઇલ જો કુકડા જેવા.
કાલ સાંજે ગયો તો કુકડા જેમ, પણ સાંજે વારો ન આવ્યો.
તો હાલો આપણે આપણે ખરીદી કરવાની છે, કેક ને બધું કરવાનું છે. હાલો
હા, અને આજે સોમવાર છે એટલે આજે હવે કપાઈ નહીં શ્રાવણ મહિનો.
આપણે બે આજે આવીને છે ને ગામમાં સાડી લેવા જશે.
શ્રાવણનો સોમવાર છે. હાલો હું હું જાઉં દીદી અને અમારા જીજુ એટલા જઈએ. હાલો મિત્રો, હાલો જસદણ મસ્ત પૂરી ગયા છે, ડાયરેક્ટ પૂરી ગયા કેક. અમારા ખુશી માટે લેવાની છે કેક, તો જોઈએ કેવી કેવી કેક લેવી છે મિત્રો. અમારા જીજુ દીદીને જોવે છે, અમે ડિસાઈડ કરીએ કેવી લેવી છે. અમે બસ તમને તો ઘરે જઈને બતાવશું કે કેક લેશે ને કા રાતે સેલિબ્રેશન કરશું ને ત્યારે બતાવશું.
હા, ઘરે જઈને રાતે.
અત્યારે કેક જોઈ લઈએ. ચાલો હવે આવે છે શાકભાજીમાં ખરીદી કરવા માટે. સમજો અહીં કેવડી મોટી જસદણમાં છે શાકભાજીની માર્કેટ.
બે બે
હવે દીદી હજી કેક ઓર્ડર દીધો છે, લેતી જવાની છે, કેકનો ઓર્ડર દઈ દીધો છે.
તો હાલો હમણાં પાછું આવું, ઘડીક વાર રાખો.
ચાલો આગળ આગળ લઈએ વસ્તુ ખરીદતી આવી મસ્ત. હું આ બીજી વાર આવ્યો હોય માર્કેટમાં,
બકાલું લીધું છે, શીંગ લીધી છે, આદુ ટમેટા બધું લીધું છે. હજી તો બાકી થોડું ઘણું બાકી, હા થોડું ઘણું બાકી, પણ ઠેલો આટલો ઉપડતો નથી, કેવી રીતે લેવો છે કોને ખબર.
હજી લેવાનું બાકી જ છે. એ તો વાત છે. અગિયાર વાગ્યા નીકળ્યા, એક વાગી ગયા ને વરસાદ જો ધબધબાટો બોલે મળે. હજી એને ખૂબ
હજી કાંઈ ખરીદી નથી કરી તોય
કાલ બકાલો લેવું લીધું કે
એક બકાલામાં એક વગાડી દીધો.
એ તો વાત છે. વરસાદ જો જસદણમાં જસદણમાં જે આપણો બ્લોગ જોતા હોય કહેજો મને થોડા કોણ કોણ જોવે છે એમ. જો ખુશીનો બર્થડે છે આજે, તો એના માટે મસ્ત મજાના ન્યૂ કપડાં ખરીદવા આવ્યા છે અમે અત્યારે.
ફ્રોક છે જો
જો જો કાંઈ ઘટે નહીં.
આમાં કઈ સરસ,
લાવ,
આમ કોમેન્ટ કરો કયું લેવું, અમે વિસામાં પડી રહ્યા, કેટલી દુકાન ભેરા કા ફાઈન.
આ મોટું થઈ જાય છે. અરે થાકી રહ્યા હવે,
આ સરસ
એ તો વાત છે, આ મોટું થાય.
આ મોટું છે માપનું.
માપનું સરસ.
તો મિત્રો આવા પાસે કેક આવી ગયા છે, કેકનો ઓર્ડર પણ થઈ ગયો, મસ્ત મજાનો કેક લઈ લીધી છે. હવે આથી નીકળવાનું છે ઘરે, સોમવાર છે, સિંગ ખવાય. હાલો ભાઈ નીકળીએ ઘરે, મોડું થઈ ગયું મિત્રો, બહુ લેટ થઈ ગયું.
ભૂખ લાગી છે.
આઈને આઈને કેટલા વાગી ગયા આમ જો, અઢી થયા, અઢી. હાલો ઘરે રહ્યો મસ્ત. અને હું કહેતો હતો મારા બાને, હું હાલો ભાઈ મારા ભારે ભેગા હાલો, મારા ભેગા હાલો. મારી પાછળ આવે એક દી જો.
વીસ હજાર નું કે વીસ હજાર નું
હું સારું ને
હાલી હાલી ભરી જવાના તો બહાર.
આ વીસ હજાર નું છે. આ જો ને, આ વીસ હજાર નું,
આવે છે દશામાના વ્રતમાં આવ્યા દર્શન કરવા માટે આ અમારા બા.
વીસ રૂપિયાનું,
બાપુને કીધું મેલી જાય, પણ બાપુ પર કે
હા
આ વીસ રૂપિયાનું.
બાપુ ફોન કરી દે કુરજીને.
હા હા
મારો ફોન તો બેલેન્સ દબડે.
તો દોસ્તો
તો શેમાં આવ્યો કે શેમાં હમણાં કાંઈ બોલે
બાપુને કે દુકાન મોરે હાલી હતી કેવા કેમ આરકો આવી સાંભળ્યું. આરા બાપુને કીધું તો મને લઈ જા.
દોસ્ત
હા જો આ લીધા કપડા તો
જો દોસ્તો, તો ખુશી માટે બર્થડે છે આજ,
ખુશી
હા,
તે અમે ઉજાવ્યું છે. અને વીસ રૂપિયાનું આ ફરાક નહીં,
ખુશી
વીસ રૂપિયા ફટાક.
ફોદી ફોદી ફોદી
આ વીસ લખેલા છે એટલે.
ના ના.
ને ફોદી.
હાલો આજ કેટલા વાગે? સાડા ત્રણ અમારે થાય છે ફરા.
સુકી ભાજી. હાલો પિયા.
આપણે તો ખાઈ લીધી.
વાહ, તું સોમવારી? અરે વાહ, અમારા ભાઈ ઓલો તો
હેલો દોસ્તો, જય માતાજી.
ક્યાં હવાનો અત્યારે દેખાણો
અત્યારે ભૂતો હતો.
મિત્રો. હવે નીકળી ગયા ભાઈ, જાગ્યો હોય છે. હાલો હવે મસ્ત ફરાક કરી લઈએ. ચાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજ સોમવાર છે એટલે અમારે જવું છે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા માટે. હાલો ફાઇન,
હાલો શંકર દાદા પગે લાગતા આવી.
દીદી આવે છે, મામા ને બધા આવી ગયા, સોમનાથ પિયા આગળ, અમે પાછળ છીએ અત્યારે દર્શન કરતા મસ્ત મજા. હાલો તારા દુધેશ્વર મહાદેવ મંદિર છે મોટું સાણથરીનું, તારા મસ્ત દર્શન કરતા આવીએ. હાલો અંદર જઈએ. સોમનાથ જો બધા એને આગળ પૂગી ગયેલા, હવે પાછળ રહી ગયા મામા જો. વાહ, જયું અમારે ભક્ત રાણી.
ભગત બાપા અલગ છે.
જય. આ કેનું મંદિર છે? આ હનુમાન દાન. જય હનુમાન દા, પૂછું માફ કરો ને. આ મોટું શંકર ભગવાનનું શિવજીનું આવો દર્શન કરવા આવે. જયું લાઈક કરી દે અમારા દીકરા માટે તો કઈ રીતના પગે લાગે થયું એવું છે હોશિયાર દીકરો અમારે. હાલો જૂનું મંદિર છે, જો તમે આ જૂનું મંદિર છે અને અમારે ફાઇન એક વાત કહેશે, કેવો ફાઇન આપણે
યુટ્યુબ કઈ દેવાનું. આ જૂનું મંદિર છે એટલે નામ તો લગભગ ધોળિયાત માતાજી એવું છે નામ ધોળિયાત. પછી એ ગાંઠિયા માનો ને ગમે એવી શરદી થઈ હોય ને એકદમ રેડી થઈ જાય એમ.
શરદી થઈ હોય ને તો કે
આ ઉધરસ થઈ હોય ને એના માટે મંદિર આ સમાધિ છે અહીંયા.
સમાધિ છે.
હા.
હવે વ્યવહાર છે રામાપીરના દર્શન કરવા, તો મસ્ત રામાપીરના દર્શન કરી લઈએ. હાલો મિત્રો, હાલો ઘરે એવા મસ્ત દર્શન કરીને રામાપીરે મહાદેવે ખાવા દો. અમાર સોમનાથી બોલી શકતા નથી મિત્રો, એટલે ઈશારા પ્રમાણે બોલે. કાપિયા
આપણે તો બોલ એટલે ગોલ ગપ્પા ઇંગ્લિશ.
ગોલગપ્પા. હમ તો હાલો આરતી કરવાની છે દશામાની.
મસ્ત ને ખાઈ બા નવરા થઈ ગયા. હવે મારા ખુશી બાનો બર્થડે સેલિબ્રેશન કરવાનું છે બધું. તો ડેકોરેશન મસ્ત કરી રાખ્યું છે આ રીતના. જો
અમે કર્યું, તમે જ કર્યું, તમે તમે જ કર્યું, અમે કર્યું, મેં તમે મેં સપને બસ બસ.
કોને કોને કીધું? અમારે જો ખુશીબાન જો નવા કપડા અને બે ગયું છે નાની એવડી ખુરશીમાં.
હા, મેં ખુરશી
Happy birthday to you.
સામે સામે વિડીયો બનાવી.
Happy birthday ઊંચી.
હા, સામે.
જોજો હવે.
આ
હા, બોલા બોલા બોલા, વિડીયો બનાવવાનો છે ના હમણાં યાદ રાખ. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
હાલો હાલો મિત્રો, ચાલુ કરીએ હવે. અમારે ખુશી મારો બર્થડે છે ને, હવે ખુશી જો તૈયારી કરે છે, ડેકોરેશન કરવા માંડ્યું.
તમે તમારા બર્થડે તૈયાર કરો. જો કેક મૂકવાનું બહુ તૈયાર કરે.
જો મારો બર્થડે છે, હું સેલિબ્રેશન કરીશ હરખું.
પંદર વીસ દી પેલા કેતી કેક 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 કેક, આજ કેક ખાશે જોજો.
હા, આજ કેસ ખાય.
કેમ પેલું રિએક્શન છે ને, પેલો બર્થડે છે એનો, એટલે કેવો રિએક્શન થાય છે એની જિંદગીનો પેલો બર્થડે હોય
હા, પહેલો બર્થડે. હા, ક્યાં ખુશ?
જોઈએ. હાલો જોતા રહીએ આગળ.
हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आज फिर बजा स्पीकर गाड़ी, मजा सारा हाथ की काठी में, नीट पैग मार के देखो बदल जा भेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। छोरी चली ते बच के यारा के दिल में तेरा, करनी ना किटी पार्टी आज हो जश्न बतेरा। तेरे जो बीच में भाजे जाड़ा पे मुक्के लागे, जब तक ये हो ना खाली बोतल करो केस कती।
आए मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती। रखा मैं जियो हजारों साल रे, मैं जियो हजारों साल रे। चप्पल की बीन बना के यार दो तीन बना के, जिंदगी के जिसे लेने यार ने देख बता के। चप्पल की बीन बना के यार दो तीन बना के, जिंदगी के जिसे लेने यार ने देख बता के। सैम भी टोटल टल्ली ना कोई छोरी छल्ली, बर्थडे कद खास बना लो बोतल ना रह जा टल्ली। आज दी भर के नाचो लीवर की खूबी जाचो, एक दो तीन गिना दो सीन छोटो ना डैश। आए मेरे यार का बर्थडे घाटा कर दो बेच कती, केक तेरे मुंह पे लागे भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे घाटा कर दो बेस कती।
मैं भूल गया कुछ याद नहीं, मैं पहचाना नहीं, मैं भूल गया कुछ याद।
आए मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आए मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आज फिर बजा स्पीकर गाती बजा सारा हाथ की काठी में, नीट पैग मार के देखो बदल जा फेस कती। आए मेरे यार का बर्थडे घाटा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे घाटा कर दियो बेस कती। फेस पे डिम्पल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। फेस पे डिम्पल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। छोरी चली ते बच के यारा के दिल में तेरा, करनी ना किसी पार्टी आज हो जश्न बतेरा। तेरे जो बीच में भाजे जाड़ा पे मुक्के लागे, जब तक ये हो ना खाली बोतल करो केस कती। आए मेरे यार का बर्थडे घाटा कर।
મસ્ત સેલિબ્રેશન કર્યું અમારા ખુશીબાનું, મસ્ત સેલિબ્રેશન કર્યું. એમાં કાંઈ ઘટતું ને બર્થડેમાં કાં કાંઈ મિત્રો આજ મોડું થઈ ગયું પાછું, તો સાડા પોણા અગિયાર થવા એવું છે, મોટો થઈ ગયો છે યાર, કેવડા ઉતારો.
કાંઈ ઘટે નહીં, મોજ આવી ગઈ. સાડા બાર થઈ ગયા, વિડીયો બહુ મોટો થઈ ગયો, તો હવે સમાપ્તિ કરો.
હવે છે ને સમાપ્ત કરીએ અહીંયા જ તે વિડીયો આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video.
Bye bye,
જય માતાજી, bye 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 bye.
જય હિન્દ, bye bye.